તો જય માતાજી. ખરેખર બહુ ખુશી કહેવાય અને લગભગ ચાર વર્ષ પહેલા ભરતસિંહે ડીપી પર ફોટો મેલ્યો હતો ફોર્ચ્યુનરનો અને ભૂપતસિંહ બેનો ફોટો હતો અને ટીમ આખાનું એમ કે સપનું હતું કે ભવિષ્યમાં પણ ફોર્ચ્યુનર લાવશે આપણે. તો ખરેખર એક ફોટો મેળવાથી પણ આપણું સપનું પૂરું થઈ ગયું. તો ભરતસિંહ આજે ફોર્ચ્યુનર ગાડી લાવ્યા છે, તો આખી ટીમ ખુશ છે, આખું કુટુંબ ખુશ છે. તો જય પૂર્બાભાઈ અને તમારા બધાનો સપોર્ટ અને મા બાપના આશીર્વાદ અને પૂર્વાભાઈની કૃપા, તો આવા નવા કોમ થતા રહેશે. જય માતાજી.
તો આપણે ઘડી ઘડી પછી ફોર્ચ્યુનર બતાવીએ, કેમ કે હાલ હાર બધું લગાવી એટલે હાલ લગાવી પછી બતાવીએ.
તો હવે આપણે ફોર્ચ્યુનરનું મુહૂર્ત કરવાનું છે, તો મુહૂર્ત બતાવીએ.
ના, આજ લગભગ હું છ વાગે ઉઠ્યો, કેમ કે વહેલા બહાર જવાનું હતું ને આપણે.
બધા આપણે
પછી આપણે તમારી દીકરીના પગલા પડાવી દો હવે.
માતાજીનું મુહૂર્ત કરી પછી અમારા જાહરબાના પગલા પાડવાના છે. તૈયાર થઈને આવી ગયા વહેલા.
વહેલા તો મૂડ નતું જહલ તારે.
હવે આવી ગયો.
હે, કની ગાડી હારી?
આ એક બોક્સ કોનું હતું? આ એક બધું કોનું? હા, આ એક પ્રસાદ વધી.
કયું?
આ એક પ્રસાદ
બોલો પૂર્વાભાઈ સધી
માત કી જય.
બોલો રામભાઈ
માત કી જય.
બોલો અર્ચિત ભવાની
માત કી જય.
હું જ નહીં આવવાનો. મને મળે છે કીધું હું જ નહીં આવું.
બધું ફેરી લઈ લો, કેવળ ફેરવી દો બધા.
એટલે એટલે અમે મજા આવી ગઈ. ઉતારો.
થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા.
પેલો મોટું ધોયા વગર આવ્યો હાજુ લાગે.
આટલા વાગે તને થોડું દાંતન કરીને આવ્યો છું.
ગાડીના ઓરિજિનલ માલિક તો તમે છો.
હા હા, પેમ બાપા.
લા ચાવી.
હાલો ભેમ બાપા, સેલ મારજો. ભેમ બાપા, સેલ મારજો.
ના, એ તો આપણે પણ દવાનું સાહેબ દારે નહીં.
શસ્ત્ર પૂજન
ફની વાટકી એરીમ બળુબા જોડે.
સુણી છે, પડી નાખશે સુણી તો.
અત્યારમાં.
જોજે દિલા ન્યૂટન
ન્યૂટન ન્યૂટન
હારી હારી બની
એના સિવાય ઉપર છે જ નહીં આમાં, ન્યૂટન સિવાય. દવા આવે પેલું બટન છે વાળી.
ભાઈ ભાઈ ના એક જ દરની દબાવ.
આ તો કોક આવ્યું.
મારા બલ્લુભાઈ આવી ગયા. અમારે બહાર જવાનું હતું પણ એરા બાર હેડ્યા આવીને હું બહાર નહીં હેડ્યો. બહાર તો જવાનું જ છે ફાઇનલ, પણ એરા બહાર જોઈએ ને હું શોપિંગ ગયું.
હા, કલર દબાવો તો ચાલુ થાય.
હા,
મને પૂછ્યું કે પગલા પાડી
હાલ ખાલે જ નહીં દબાવતા તમે.
બ્રેક દબાઈ દી.
નહીં પગલો મારું તો દબાવું.
હા, સાચી વાત.
હા હાલે
માત કી જય.
એ ગાડીઓ ચાલુ કરો તો હજુ નહીં.
પગે જ નહીં ખાલી તો પગે જ નહીં પગતો.
પગે જ નહીં પગલા તો ઘણું ઊંડી ઊંડી
એવું નહીં, સીટ આગળ કરવાની હતી વ્રત બાપા. વ્રત બાપા સીટ આ રહી, આ રહી. ઓને પગલા પાડવા નહીં. આ બે ટીંગલીના કને પગલા પાડવા નહીં? તારા કે ઓને? તારે પાડવા નહીં? હાડો તો આવતો રડો થાળી લઈને.
તું બે જા.
એને ગાડી પાડી દીધો પગલો.
એટલે ઓનો પગલો પર આવ. હા, એના પગલે નહીં પાડવા.
પાડી દીધો.
એને હીરો જરા
થાળી કંકુની લાવી.
રાહુલ
આ મને પગલા પાડી દીધા.
પગલા પાડી દે.
એ એ પગલા પાડી દીધા.
એ
બમ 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 બમ.
લાવ પેડા, લાવ પેડા લાવ.
સુષ્ટિ સુષ્ટિ
સુષ્ટી દસની સુષ્ટી. એ મારા મોબાઈલમાં હું આગળ લે.
મારા મોબાઈલમાં તો હાને છે હા, બોલી.
હા, તારે છોકરા આવી જાઓ હવે.
આ તો આવ લોગર દાંતણ કર્યા વગર વિડીયો ઉતારવા વાળો વ્લોગર. થોડું પાણી લો.
હવે તો વહેલા ચાર વાગે ઉઠ્યો ભાઈ. બધાને સો કીધા, તને ચાર કીધા.
મંગાવું છું કંકુ.
કારણ કે છે ને વહેલું ઉઠવાનું.
હમ
પગલા પાડવા પ્લેન નહીં હતા. હાલ ના હાચ્યો.
નીમા, નીમા જો નીમા.
અંદર છે.
જહાલ ને એ જહાલ આવતી રે. અરે આરીન તમાર ભાઈ તો આરી જહાલ આરી.
એ નીમા.
બીની બીની છે.
જાહલ જતી માટે માટે નાખી દેજે પગમ.
તારા માટે બનાવે.
અરે કે
કે આપણે ઓમિયો નહીં જવાનું.
વાર થાય વચ્ચે ફોન કરી.
વાર થાય.
એ પગલા પડી ગયો હો. ઊભી રહી એમને હો, ફરી ના જાતી, ફરતી ના. ઊભી રે, ઊભી રે, સીધી ઊભી રે આમ. હસ. હસતી નહીં આ છોડી.
આ કપૂરની કુએ નહીં રહેતા.
એ તમાર પેલી એની જોડી બીજી હે. એ તાર પગલા નહીં પાડ્યા, એ ઓના પગલા નહીં પાડ્યા. શું હે? એ દર્દી તારા પગલા પાડવાય પાડવાય પગલા.
ભાઈ પગલા પાડવા.
તો ભોણી બાના પણ પગલા પાડી દીધા આપણે. આપણે નહીં હો, ભરતસિંહે પાડે. અરે બેઠી, આ બેઠી, આ બેઠી. એ યાર રીશે બની બેઠી અંદર યાર. આ લાવજો ને ભાવ ઉપાડી.
લે ઓના ભાઈ પગલા પાડવા.
એટલે કેટલાના પગલા?
નીમા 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 અંદાજી નાખ.
અલ્યા ઉપરે ઉપર જો પાડ્યા, બીજો અલગ પાડવા તો. હા, ઊભી રહી. અરે વાહ નીમા વાહ, હારી હશી.
ગાડી.
સંધ્યાને પાડી દે ભાઈ, પાડી દે, પાડી દે, પાડી દે. હા.
ત્યાં પાડવા જ પડે. હા, ઊભી રહેજો, ઊભી રહે.
અલ્યા વજન છોડી નો તો. હા, હેડી હતો ગાડી પર આવતો રેડો હવે.
ખુશ થઈ ગઈ. તો ભરતસિંહને ત્રણે દીકરીઓના પગલા પાડી દીધા અને કુટુંબ ખુશ છે, ટીમ ખુશ છે. ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ, સપનું પૂરું થઈ ગયું. તો કુબા ફેના આશીર્વાદ.
મેં લેવું સારું હવે. અને આ દિલીપના પપ્પા આયા.
તો તારા નહીં.
હમ
મોજ છે મોજ. હાલો અમન બધા સ્કોર્પિયો વાળા, કપૂર બાપુ સ્કોર્પિયો વાળા.
તારી કમેન્ટ આવી હતી અમદાવાદ કે ભાઈ કરણભાઈ ગાડી શીખવાડો.
ના આવડા મને આવડા આવડા
હા, ખૂબ બકાવી દાડો વગર નો મારું બોલો ને ખબર પડે થોડું.
આવડા ગાડી આવડે કમ્પ્લીટ આવડે.
સાચું બોલ. આવડે, મજાક કરતા આવડે તને, મજાક આવડે મજાક એક.
જો ગાડી સાઈડ
તો બધા ભાઈઓ હવે રીલ બનાવી, કેમ કે બડુભા રીલ બનાવશી દસે ભાઈઓનું આપણે તો આપણે કટ લઈ રહ્યો, આપણે રીલ નહીં આવડતું.
દિલા, તમે તો બધી વખત ચોરી કરો યાર.
હમ
હમ
પણ તમારે તો વિડીયો નાખી દીધું છે ને તમે યાર.
આપણે
હા,
વ્હાઈટ ફોર્ચ્યુનર મારી ફેવરેટ ગાડી.
વાયર તો દેખાય જ છે, કહેવા ના આવે અમુક યાર કરણજી.
પેલા તારા સ્કોર્પિયો જોઈ દીધેલા તમારે.
તો જય માતાજી. ઘણા વર્ષોનું સપનું હતું કે આપણો આપણે એક ફોર્ચ્યુનર ગાડી આવે, તો ગાડીઓ તો ઘણી બધી આવી પણ ફોર્ચ્યુનરનો વર્ષો હતો એ પણ આજે પૂરો થયો માતાજીની દયાથી, તમામ ચાહકોના સપોર્ટથી અને મા બાપના આશીર્વાદથી.
એટલે જપો
તો કુટુંબના ભાઈઓ અને બધા સાથી ભાઈઓ આવી આવી પ્રગતિ કરે એવી પ્રાર્થના. ઓય ઓય ઉભા રહો ઘડી વાર, બધા ખાલી રીલ બની જાય.
ખાલી ફોટો પડ્યો ને કે યાર જાકે ઉભા રહી દિલા ધંભા લાઈન.
હા,
જોજો તો સાહેબ એમ.
ભાગડી વગર તો નહીં હેડે પાછું. ભાગડી નકલી ભાગડી જોયો ભાગડી આવી. સ્કોર્પિયો વાળા
શું કર્યું
જંપે
શું કર્યું તે તારા ઈલી ને આવું દીધું યાર, ઈલ્લુ ને ઈલ્લુ ને.
નહીં લે.
તો ફૂમતાજી જો ઓટો મારવા ગયા હતા.
આવજે એ ફૂમતાઈ, ફૂમતાઈ આવજે. એક રીલ બનાવવું હોય છે ભરતના ફોન આવી બેટા, આવતો તું આવતો એટલે તું રીલ બનાવે એટલે કિશન ના રીલ બનાવવા તું આવતો ભલ્લો આવતો
આગળ ઉભી ગઈ ગાડી.
ગાડી આવે.
રોહિત આવતા રહો કે યાર.
ના રોહિત ના નહીં આવે. ના રોહિત આવ, રોહિત તો પહેલો હોય યાર. ના યાર ખરાબ લાગે ગાડિયાનો પગ હારો હમ તો
અમે એન વડી વખોડો એટલે
એનો પગ હનો હારો હોય, પનોતી ભેગો હતો. બધા આવશે કોઈ દાડો.
વાતો ચાલુ રાખ. એ તો ઉતરવા દે ભાઈ આવી
એ મન તો આવવા દે યાર.
પણ આ મેલકી હાલ મેલકી ઘડી વાર.
ના મેલ, આ મજા આવે, આપણા ધંધો હોય યાર.
વાતો ચાલુ રાખો. બલ્લુ ઉતારજો, ફૂમતાજી આવે હજી.
ના ના, આટલે ચાલશે અમારે.
અતાર અતાર એ જતા એ જતા
એટલે હમા ઉભા રહો થોડા દોડમાં યાર.
રાતે બી જોડે આવતા. ઓ મફતલાલ, એ ભાઈ, એટલે ખેંચ થોડી ફોર્ચ્યુનર દેખાવા દે.
બસ, વચ્ચે વચ્ચે જતા રહો.
બસ બસ, કમ્પ્લીટ.
ઓ શોર્ટ રીલ બનાવી કરણસિંહ ને આપણે બ્લોગ વીડિયો બનાવીએ લોંગ. ફોર્ચ્યુનર હવે તમને કમ્પ્લીટ બતાવી દઈએ આપણે ભરતસિંહની.
આટલા ઘડી માણસો જ હતા હતા.
હા, ગાડી તો નહીં બતાવી અમે.
બલ્લો કરશે કેમ પણ.
હા, એટલે વાત સાચી, પણ મોડું થાય છે એમ તો ડાયરેક્ટ આવતો ગાડી બધા બેસી ગયા છે. કેટલી વાર થઈ આ તો.
અંદરથી લઈને આવ્યા બાર કોઈ.